ભરૂચમાં પ્રેમના પર્વ નાતાલની ઉજવણી સાથે ખ્રિસ્તી સમુદાયે પ્રભુ ઈસુના અવતરણના વધામણા કર્યા હતા. પ્રેમ, શાંતિ અને કરુણાના અનુયાયી ઈસુ ખ્રિસ્તના જન્મદિવસની ખ્રિસ્તી સમુદાય દ્વારા ભરૂચ, અંકલેશ્વર શહેર સહિત જિલ્લામાં પરંપરાગત ઉજવણી કરવામાં આવી હતી. દેવળોને સાજ શણગાર વચ્ચે મંગળવારે રાતે કેરોલેક્સ ભક્તિ ગીતો ગાવા સાથે બારના ટકોરે પ્રભુ ઈસુના અવતરણને વધાવવામાં આવ્યું હતું.
આજનો દિવસ એ નાતાલનો દિવસ છે. નાતાલનો દિવસ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો એ દિવસ છે અને આજના દિવસે અમે પ્રભુ મંદિરની અંદર બધા ભેગા મળ્યા, ભક્તિ કરી અને અરસપરસ મળીને આનંદ કર્યો અને દેશને માટે અને દેશના સર્વવાસીઓ માટે અમે પ્રાર્થના કરી કે આ દેશ સુખી સમૃદ્ધ બને, દેશના સર્વવાલાઓ સુખી થાય એવી અમારી પ્રાર્થના છે.
આ શુભ દિવસે, નાતાલના દિવસે સૌને મેરી મેરી ક્રિસમસ, આનંદી નાતાલ, ફેલિઝ નાવિદાદ. ફરી એકવાર યાદ દેવડાવવા માગું છું, જણાવવા માગું છું કે ખ્રિસ્તી દર્શન પ્રમાણે નાતાલ એટલે કે પ્રભુ ઈસુનો જન્મદિવસ. અને પ્રભુ ઈસુ એટલા માટે સ્વર્ગ છોડીને પૃથ્વી ઉપર આવ્યા કે જેથી બધાને પ્રેમ, શાંતિ અને પ્રકાશનો અનુભવ થાય. પ્રેમ, શાંતિ અને પ્રકાશ અથવા આનંદ અથવા જીવન આપવા માટે પ્રભુ સ્વર્ગ છોડીને અવતાર અથવા સંપૂર્ણ અવતાર બનીને આ પૃથ્વી ઉપર આવ્યા.
ખ્રિસ્તી બંધુઓએ આતશબાજી કરી ઈસુના જન્મના વધામણા લઈ એકબીજાને નાતાલ પર્વની શુભકામનાઓ પાઠવી હતી. આજે બુધવારે સવારે ભરૂચ અંકલેશ્વરના દેવળોમાં વિશેષ પ્રાર્થના સાથે ક્રિસમસની ઘેર ઘેર ઉજવણી સાથે બાળકોના પ્રિય પાત્ર સાન્ટાક્લોઝે ભેટ સોગાદો આપી હતી.
આજે આકાશ અને પૃથ્વી, સમગ્ર ભૂમંડળના સર્જનહાર, માનવ જાતના સર્જનહાર, ઉદ્ધારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ દિવસ છે. તેથી અમને અતિઘણો આનંદ થાય છે અને અમે આનંદથી આનંદની નાતાલની ઉજવણી કરી રહ્યા છીએ. આપના માધ્યમ દ્વારા દર્શક મિત્રોને સીએનઆઈ અંકલેશ્વર મંડળી તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમ સર્વને પ્રેમ, આનંદ, શાંતિ અને અનેકવિધ આશીર્વાદોથી ભરી દે.